જીવનની અંદર સત્કર્મ ત્યારે જ થાય જ્યારે તમારા પુણ્યનું બળ હશે. આવડા આવડા મોટા પ્રસંગો એમનેમ નથી થતા. આ સત્કર્મની ચાવી, આ પહેલી વાર ભાગવત કથા નથી, હજારો લાખો વર્ષોથી આની આ કથા ગવાતી આવે છે. ગામડે ને ગામડે આ કથા અવિરત વહેતી આવે છે. આટલા વર્ષોથી ચાલે છે, આની અંદર કંઈક તો એવું હશે ને. ગમે એટલું સારું મૂવી લાગ્યું હોય, હજારો કરોડો રૂપિયા એ પિક્ચર કમાણું હોય, પણ સમયાંતરે મહિને, 2 મહિને, 5 મહિને કે 2 વર્ષે કોઈ બીજું પિક્ચર આવશે તો આ પિક્ચર ભૂલાઈ જશે. જનરેશનમાં રોજ નવા નવા સારા સારા સોંગ આવે, આપણું ફેવરેટ સોંગ ઘણીવાર કોઈ આવે એટલે આપણે વિચારીએ કે આપણું આ બહુ સોંગ ગમે, રોજ સાંભળો, પણ ક્યારેક ને ક્યારેક એક એક સોંગ તમે કેટલી વાર સાંભળી શકો? 2 વાર, 5 વાર, બહુમાં બહુ ગમતું હશે તો 25 વાર, પણ 26મી વારે એવું થશે કે it's okay, છોડો, કંઈક બીજું લગાવો. એકનું એક મૂવી કેટલી વાર જોશો? પણ આ વર્ષોથી આની આ કથા સંભળાતી આવે છે. કથાકારો નથી કહેતા કહેતા થાક્યા કે નથી શ્રોતાઓ સાંભળતા સાંભળતા થાક્યા. એકની એક ધૂન છે, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. વર્ષોથી, હજારો લાખો વર્ષોથી ઋષિ મુનિઓ જપ કર્યું, કીર્તન કર્યું, આપણે પણ કરીએ છીએ. એક ગીત મેં તમને કીધું, તમે 25 વાર ગાઓ એટલે તમને 26મી વાર કંટાળો આવે, પણ આ બે કડીની ધૂન, આ બે કડીનો મંત્ર હજારો લાખો જપ કરો તોય કંટાળો નથી આવતો. વાલા, આની અંદર કાંઈક તો એવું હશે ને.